આજે આપણે સ્ટેમ લેબમાં ધોરણ 7ના વિદ્યાર્થીઓને હ્યુમન ટોર્સો એટલે કે માથું અને ધડની વાત કરીશું. ચલો, મગજ કઈ છે બતાવો. કઈ છે મગજ? મગજ છે, હા, સરસ. નેક્સ્ટ, ચહેરો કઈ છે? ચહેરો, હા, એ ચહેરો છે. નેક્સ્ટ, ખોપરી કઈ છે? હા, 3 નંબર ઉપર શું છે? ખોપડી. શ્વાસનળી 4 નંબર ઉપર શું છે? શ્વાસ નળી. ચલો, જમણું ફેફસું અને ડાબું ફેફસું. જમણું ફેફસું છે અને આ શું છે?
ડાબું ફેફસું.
હા. હાર્ટ કઈ છે? એ શું છે? હા. લીવર, હા, એ શું છે?
લીવર.
ચલો નેક્સ્ટ, પેટ કઈ છે? સરસ, વેરી ગુડ.
મોટું આંતરડું, નાનું આંતરડું.
નાનું આંતરડું કઈ છે? મોટું આંતરડું. સરસ, વેરી ગુડ. તો આ છે હ્યુમન ટોર્સો.